નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તર પ્રદેશના શાહજહાંપુર જિલ્લામાં એક માર્ગ અકસ્માત થયો છે. રામલલાના દર્શન કરવા અયોધ્યા જઈ રહેલા બીજેપી કાર્યકર્તાઓની બસ બેકાબૂ થઈ ગઈ હતી અને રસ્તાના બાજુના ખાડામાં પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતમાં 15થી વધુ કાર્યકર્તાઓ ઘાયલ થયા હોવાનું કહેવાય છે. તો મિત્રો, મળતી માહિતી મુજબ સવારે લગભગ 8 વાગે બીજેપી કાર્યકર્તાની બસ દાતાગંજથી અયોધ્યા માટે રવાના થઈ હતી. બસમાં 40થી વધુ લોકો મુસાફરી કરી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો, અકસ્માતની થતાની સાથે જ બૂમો પડી ગઈ હતી. આજુબાજુના લોકો સ્થળ પર એકઠા થઈ ગયા હતા અને માહિતી મળ્યા બાદ સ્થાનિક પોલીસ પણ પહોંચી હતી. પોલીસે ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં મોકલી આપ્યા હતા અને પોલીસે તપાસ શરૂ કરી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે શુક્રવારે 5100 બીજેપી કાર્યકર્તાઓ અને ભક્તો રામલલાના દર્શન માટે 101 બસો અને 51 કૌંસો બદાઉનથી અયોધ્યા માટે રવાના થયા હતા. તેઓ 24 ફેબ્રુઆરીએ ત્યાંથી પરત ફરશે ત્યારે સાંજરાપુરામાં શ્રદ્ધાળુઓના કાફલા સાથે બસને અકસ્માત નડ્યો છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.